જય શ્રી કૃષ્ણ મિત્રો માસિક ધર્મ દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ મિત્રો જો મહિલાઓ આ કામ કરે છે તો દેવી તેઓના ઘરમાં એક ક્ષણ પણ રહેતી નથી એક વખત દેવી અને ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષ નાગની પથારી પર આરામ કરી રહ્યા હતા ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન આજે મારા મનમાં એક શંકા ઉદભવી રહી છે ફક્ત તમે જ મારી આ શંકાનો સમાધાન કરી શકો છો ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી તમારા મનમાં જે પણ શંકા હોય તે વિના સંકોચે પૂછો હું ચોક્કસ તમારી બધી શંકાઓનું સમાધાન કરીશ દેવી લક્ષ્મી કહે છે હે પ્રભુ કયા શ્રાપ ના લીધે સ્ત્રીઓને માસિક ધર્મને કારણે દુઃખ સહન કરવું પડે છે અને મારો બીજો પ્રશ્ન એ છે કે હે ભગવાન માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ એવું શું ન કરવું જોઈએ કે જેનાથી તેણીને પાપ લાગે છે ભગવાન વિષ્ણુ કહે છે હે લક્ષ્મીજી તમે માનવ કલ્યાણ માટે અત્યંત સારો પ્રશ્ન પૂછ્યો છે તમારા બધા જ પ્રશ્નોના જવાબ પ્રશ્નોના ઉત્તર આ પ્રાચીન કથા સાંભળવાથી પ્રાપ્ત થશે આ મહાન કથા સાંભળવા માત્રથી જ વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે જે પણ પતિ પત્ની આ કથા ધ્યાનપૂર્વક સાંભળે છે તેઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેથી જ દેવી તમે પણ આ કથા ધ્યાનપૂર્વક સાંભળો આ કથાને ક્યારે અડધી હોડવાથી પાપના ભાગીદાર ન બનવું જોઈએ માતા લક્ષ્મી કહે છે મને આ વાર્તા કહો હું ચોક્કસ ધ્યાનથી સાંભળીશ ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી ભૂતકાળમાં કહેવાય છે કે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું તે શહેરમાં દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો દેવ શર્માને બધા શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન હતું તે પરમ બુદ્ધિશાળી સદાચારી અને ધાર્મિક કાર્ય કરવા માટે હંમેશા તત્પર હતા દરેક જાતિના લોકો તેમનો ખૂબ આદર કરતા હતા તેઓ દરરોજ યજ્ઞ દાન અને પૂજા કરતા હતા તે પશુ પ્રાણીઓ ધન સંપત્તિથી સંપન્ન હતા દેવ શર્માની પત્નીનું નામ ભાગ ના હતું તે ખૂબ જ સદાચારી અને દયાળુ અને પ્રતિવર્તા સ્ત્રીનું પાલન કરવાવાળી સ્ત્રી હતી પછી એક દિવસ દેવ શર્માએ તેમના ઘરે સત્યનારાયણની પૂજાનું આયોજન કર્યું અને વ્યક્તિગત રીતે જઈને બધા બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું તેણે શહેરમાં રહેતા તમામ લોકોને બોલાવ્યા પૂજા અને ભોજન માટે પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેમના ઘરે આવ્યા દેવ શર્માએ બધા વિધિપૂર્વક પૂજા અને સન્માન કર્યા પછી તેમણે બધા બ્રાહ્મણોને ઘરની અંદર બોલાવ્યા સુંદર આસન પર બેસાડ્યા ભોજન બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી તેણે ભગવાનનું સ્મરણ કર્યું દરેકને ને વસ્ત્રો વગેરે દાન કર્યું અને બધાને વિદાય આપી તે બધા બ્રાહ્મણ દેવ શર્મા આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા ત્યારથી તેને તેના પરિવારજનો જોયું કે તેના ઘરની સામે એક કુત્રી અને એક બળદ વાતો કરી રહ્યા હતા જ્યારે બ્રાહ્મણને કુત્રી અને બળદની આખી વાતચીત સાંભળી તો તેને બહુ આશ્ચર્ય લાગ્યું કુત્રી અને બળદ તેના માતાપિતા હતા જે પાછલા જન્મના પાપને કારણે આ જન્મમાં કૂતરું અને બળદ બની ગયા હતા ત્યારે તે બ્રાહ્મણ મનમાંને મનમાં વિચારવા લાગ્યો આ કૂતરું અને બળદ તો મારા માતા પિતા છે જે મારા ઘરે પશુ બનીને આવ્યા છે કયા કારણે તેઓને આ શરીર પ્રાપ્ત થયું હવે તેઓના ઉદ્ધાર માટે મારે શું કરવું જોઈએ એમના મોક્ષ માટે શું કરવું આ રીતે વિચાર કરવાથી તે બ્રાહ્મણને આખી રાત ઊંઘ ન આવી અને તે આખી રાત ભગવાનનું સ્મરણ કરીને વિચાર કરવા લાગ્યો તેને વિચાર્યું કે મારા માતા પિતાની મુક્તિનો માર્ગ કેવલ મુનિ વશિષ્ઠજી જ બતાવશે તેથી જ સવાર તથા દેવ શર્મા સ્નાન આદિ નિત્ય પૂજા પાઠ કરીને તેઓ મુનિ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા આશ્રમમાં પહોંચતા જ મુનિ વશિષ્ઠજીએ દેવ શર્માનું સ્વાગત કર્યું વશિષ્ઠજી કહેવા લાગ્યા કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ આજે તમે અમારા આશ્રમમાં કેમ આવ્યો છે તમે ઉદાસ દેખાય છે તારા દુઃખ ખનું શું કારણ છે મને જણાવો દેવ શર્મા કહે છે હે મુનિવાર તમને પ્રણામ છે તમારા દર્શન થયો હે મુનિવાર આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું કૃપયા તમે જ મારા આ દુઃખથી બહાર કાઢી શકો છો મેં અત્યંત દુઃખી અને દુર્બળ થઈ ગયો છું વશિષ્ઠજી કહે છે હે બ્રાહ્મણ દુઃખી ન થા તને જે પણ શંકા હોય તે વિના નિસંકોચ થઈને પૂછો હું ચોક્કસપણે તમારી શંકાનું નિવારણ કરીશ પછી દેવ શર્મા કહે છે હે મુનિવર ગઈકાલે મેં મારા ઘરે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ઘણા બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને મદદ કરી ભોજન પીરસ્યું અને ભગવાનની પૂજા કરી પછી એક કુત્રી અને બળદ મારા દરવાજે આવ્યા તે બંને મારા ઘરની સામે ઉભા રહીને વાતો કરી રહ્યા હતા સૌથી પહેલા કુત્રી બળદને આ રીતે કહેવા લાગી હે પ્રભુ આજે બનેલી ઘટના સાંભળો મારા પુત્રના ઘરે બ્રાહ્મણોના ભોજન માટે જે દૂધ રાખવામાં આવ્યું હતું તેનું ઝેર દૂધના વાસણમાં ઠાલવ્યું હતું જેને જોઈને હું ખૂબ જ ચિંતિત થઈ ગયો તે દૂધમાંથી ખોરાક તૈયાર થવાનો હતો જો બધા લોકો તે દૂધ ખાય તો તેઓ મરી ગયા હોત તેથી જ મેં તે વાસણમાંથી બધું દૂધ પીધું જ્યારે મારી પુત્રવધુએ મારી તરફ જોયું તો તેણે મને ખૂબ માર્યો જેના કારણે મારા શરીરનો ભાગ તૂટી ગયો મને ખૂબ જ દુખાવો થાય છે તેથી જ હું ગબડાઈને ચાલી રહ્યો છું હું આ પીડા સહન નથી કરી રહી કુત્રીની વાત સાંભળીને બળદ ખૂબ જ દુખી થયો અને તેની વાર્તા કહેવા લાગ્યો હે પ્રિય હવે હું તમને મારા દુઃખનું કારણ કહીશ હું મેં પૂર્વ જન્મમાં આ બ્રાહ્મણનો પિતા હતો આજે આ બ્રાહ્મણે બધા લોકોને ભોજન આપ્યું છે પણ તેણે મારી સામે ઘાસ પણ નથી નાખ્યું અને મને પીવા માટે પાણી પણ નથી આપ્યું આથી હું ખૂબ દુઃખી થયો છું પછી દેવ શર્મા કહેવા લાગ્યા આ પ્રકારે મારા માતા પિતાને કૂતરું અને બળદના રૂપમાં આવું કહેતા સાંભળીને મને ઘણો દુઃખ થાય છે મને આખી રાત ઊંઘ પણ આવી હું દરેક ક્ષણે ચિંતિત છું મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી મેં હંમેશા છે ધાર્મિક પ્રવૃત્તિઓ છતાં મારી માતા પિતાને આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેથી જ હું આજે તમારી પાસે આવ્યો છું કૃપા કરીને તમારી યોગ શક્તિથી જાણો અને મને જણાવો કે મારા માતા પિતા શા માટે આવી દુર્દશામાં છે અને તેમના ઉદ્ધાર માટે મારે શું પગલા લેવા જોઈએ પછી ગુરુ વશિષ્ઠ તે બ્રાહ્મણના માતા પિતાના પાછલા જન્મના કર્મોનું બ્રાહ્મણ તારા માતા પિતાએ તેમના આગલા જન્મમાં ઘોર પાપ કર્યું છે તે પાપને કારણે આજે તેમની આ દુર્દશા છે દેવ શર્મા કહે હે ગુરુદેવ કયા પાપને કારણે મારા માતા પિતાની આ દુર્દશા થઈ છે કૃપા કરીને મને વિગતવાર જણાવો મારે જાણવું છે ત્યારે ઋષિ વશિષ્ઠ કહે છે હે બ્રાહ્મણ દેવતા તમે સાંભળો આ જે પિતા છે પૂર્વજન્મ કુંડી નગરનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો તેને એક દિવસ એકાદશીનું વ્રત કરીને ભોજન કર્યું હતું એકાદશી ના દિવસે તેમને દાન ધર્મ પણ નથી કર્યું તેને ઘરના આંગણામાં આવેલી ગાયને ક્યારે ભોજન પર ન કરાવ્યું તેમને પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ પણ વિધિપૂર્વક ન કર્યું તમારા પિતાએ માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સંભોગ કર્યો હતો અને આ પાપને કારણે તેમને આ જીવનમાં બળદનું રૂપ મળ્યું છે હવે તમારી માતા વિશે સાંભળો તમારી માતાએ માસિક શ્રાવ હોવા છતાં ભોજન બનાવ્યું હતું માસિક ધર્મ દરમિયાન જ ભગવાનની પૂજા કરી હતી અને તુલસીને જળ અર્પણ કર્યું હતું માસિક શ્રાવ હોવા છતાં તેણે ભગવાનને અનકૂટ અર્પણ કર્યો હતો તેથી તેણે મહાપાપ કર્યું હતું માસિક ધર્મ દરમિયાન સ્ત્રી ત્રણ દિવસ સુધી અશુદ્ધ થઈ જાય છે સ્ત્રીઓ આ દિવસોમાં પૂજાપાઠ ન કરવો જોઈએ અને પોતાના વાળ પણ ન ધોવા જોઈએ તેનાથી પતિનું આયુષ્ય ઘટે છે માસિક સ્ત્રાવ દરમિયાન ને હાથ ન લગાડવો માસિક સ્ત્રાવ આવતા પુરુષોએ સ્ત્રી સાથે સંભોગ પણ ન કરવો જોઈએ રજસ્વલા સ્ત્રી સાથે સંભોગ કરનાર બ્રાહ્મણ હત્યાનું પાપ કરે છે માસિક સ્ત્રીના વસ્ત્રો સ્પર્શ કરનાર પણ પાપ કરે છે

હે બ્રાહ્મણ આ પાપના કારણે તમારી માતાને કૂતરાનો જન્મ અને તમારા પિતાને બળદનો જન્મ મળ્યો છે દેવ શર્મા કહે છે હે મુનિશ્વર હવે મને મારા માતા પિતાનો મુક્તિનો ઉપાય જણાવો વશિષ્ઠજી કહે છે હે બ્રાહ્મણ તમે કોઈ પણ અમાવસ્યાના દિવસે તમારા માતા પિતાના મોક્ષ માટે શ્રાદ્ધ કરો અને તર્પણ કરો અને દાન કરો ગાયની સેવા કરો અને ખવડાવો અને માતા પિતાના ઉદ્ધાર માટે પ્રાર્થના કરો પછી બ્રાહ્મણ કરે છે અને પછી તેના માતા પિતાને તમામ લાભો મળે છે વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે હે દેવી મેં તમને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કઈ પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ તે વિશે કહ્યું છે હવે હું તમને કહીશ કે સ્ત્રીને માસિક ધર્મમાં કેમ પસાર થવું પડે છે સતયુગમાં કાલકે નામનો રાક્ષસ રહેતો હતો રાક્ષસ હોવાને કારણે તે ઉગ્ર સ્વભાવનો હતો અને હંમેશા લડવા માટે તત્પર રહેતો હતો પછી એક દિવસ વૃત્રાસુરની સાથે બધા રાક્ષસો સ્વર્ગ પર હુમલો કરવા લાગ્યા તે રાક્ષસો પાસે ખૂબ જ શક્તિશાળી શસ્ત્રો હતા જેનો સામનો દેવતાઓ ન કરી શક્યા અને દોડીને બ્રહ્મદેવ પાસે પહોંચ્યા ત્યારે બ્રહ્મદેવે તેમને રાક્ષસોને હરાવવાનો ઉપાય જણાવ્યો અને કહ્યું હે ઇન્દ્ર તમે આ જ ક્ષણે મહાદધીજ પાસે જાઓ તે તમને તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો આપશે તે શસ્ત્રોનો જ ઉપયોગ કરો આમ કરવાથી તમે વૃત્રાસુરનો વધ કરી શકશો ત્યારબાદ તમામ દેવતાઓ મહર્ષિ દધીચના આશ્રમમાં જઈને તેમની પાસે પ્રાર્થના કરે છે અને તેમને શસ્ત્રો પ્રદાન કરવા વિનંતી કરે છે ત્યારબાદ જગતના કલ્યાણ માટે મહર્ષિ દધીજ તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો બનાવે છે અને તે શસ્ત્રોમાંથી વજ્ર નામનું એક શસ્ત્ર છે જે દેવરાજ ઇન્દ્ર પહેરે છે અને પછી ભગવાન વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા નીકળે છે દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે બધા દેવતાઓ રાક્ષસો સામે લડવા માટે આકાશમાં ભેગા થાય છે અને હુમલો કરવા લાગે છે અગ્નિ દેવતાઓ અગ્નિના પ્રહારથી રાક્ષસોને બાળવા લાગે છે અગ્નિની અસરને કારણે દરેક ભાગ રાક્ષસો સળગવા લાગે છે ત્યારબાદ ભગવાન વરુણ પાણીના વરસાદથી રાક્ષસોને ડુબાડી દે છે જેના કારણે રાક્ષસો ભયભીત થઈને ફરવા લાગે છે આ રીતે ઘણા દિવસો સુધી દાનવો અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલતું રહે છે પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામસામે આવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને પછી દેવરાજ ઇન્દ્ર તેની વજ્રઘાતથી વૃત્રાસુરને મારી નાખે છે જેવો રાક્ષસ વૃત્રાસુર મૃત્યુ પામે છે બ્રહ્માહત્ય તેના શરીરમાંથી બહાર આવે છે અને ઇન્દ્રનો પીછો કરવા લાગે છે ત્યારબાદ તે બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાં પ્રવેશ કરે છે જેનાથી ઇન્દ્રને બ્રહ્માની હત્યાનું પાપ લાગે છે देवराज इंद्र ब्रह्मदेव પાસે જાય છે અને તેમને બ્રહ્મહત્યામાંથી છુટકારો મેળવવા માટે કહે છે. ત્યારબાદ બાદ બ્રહ્મદેવતે બ્રહ્મહત્યાને ઇન્દ્રના શરીરમાંથી નીકળવાની આજ્ઞા આપે છે. પછી એ બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાંથી બહાર નીકળીને બ્રહ્મદેવતાને કહે છે હે પરમપિતા અત્યાર સુધી હું વૃતર્ સૂરના શરીરમાં રહેતો હતો કારણ કે તેણે ઘણા બ્રહ્માઓને માર્યા હતા. જ્યારે ઇન્દ્રએ તેને માર્યો ત્યારે હું ઇન્દ્રના શરીરમાં રહેવા લાગ્યો હવે તમે મને કોઈ યોગ્ય જગ્યા આપો જ્યાં હું રહી શકું ત્યારે બ્રહ્મદેવ કહેવા લાગ્યા હે બ્રહ્મ હત્યા બ્રહ્મહત્યાને ચાર ભાગમાં વહેંચી દીધું અને કહ્યું હે બ્રહ્મા હત્યા તારો એક ચોથો ભાગ અગ્નિની અંદર રહેશે જે કોઈ મનુષ્ય અગ્નિને આહુતિ નહીં આપે તો તમે તેના શરીરમાં પ્રવેશ કરજો તમારો બીજો ચોથો ભાગ પાણીની અંદર રહેશે જે કોઈ પાણીમાં થૂંકશે અથવા પેશાબ કરશે તમે તેના શરીરમાં પ્રવેશ કરશો પછી ત્રીજો ચોથો છોડ અને વૃક્ષોની અંદર જો કોઈ માણસ કોઈ કારણ વગર વૃક્ષો કાપી નાખે તો તે બ્રહ્માની હત્યાના પાપનો પણ દોષિત થાય છે ત્યારબાદ બ્રહ્મદેવે અપ્સરાઓને બોલાવીને કહ્યું હે અપ્સરાઓ કૃપા કરીને આ બ્રહ્મા હત્યાનો ચોથો ભાગ સ્વીકારો અપ્સરાઓએ કહ્યું હે ભગવાન તમારી હે અપ્સરા જે કોઈ પુરુષ માસિક શ્રાવની સ્ત્રી સાથે સંભોગ સંભોગ કરશે તેના શરીર આ બ્રહ્મહત્યા પ્રવેશ કરશે આ રીતે બ્રહ્મ ચાર ભાગ થયા એક અગ્નિ બીજો પાણીમાં ત્રીજો વૃક્ષોમાં વગેરે ચોથો ભાગ સ્ત્રીઓમાં પ્રવેશ્યો સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે માસિક ધર્મ દરમિયાન કોઈ પુરુષ જે સ્ત્રીઓને સ્પર્શ કરે છે અથવા તેમની સાથે સંભોગ કરે છે તે બ્રહ્માને મારવાનું પાપ કરે છે ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી આ રીતે મેં તમને સ્ત્રીના માસિક ધર્મ પાછળની વાર્તા કહી છે અને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કયા કાર્યો કરવા જોઈએ નહીં માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું પણ તમને વચન આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજા કરે છે અને તેના પતિ સાથે સંબંધ રાખે છે તેના ઘરમાં હું પ્રવેશ નહીં કરું મિત્રો મને આશા છે કે આ માહિતી તમને ચોક્કસ પસંદ આવી હશે તો કમેન્ટમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો સાથે તમારી પોતાની ચેનલ ડિવાઇસ ટેલર્સ ગુજરાતીને લાઈક સબસ્ક્રાઈબ પણ કરી લેજો જય માં લક્ષ્મી જય શ્રી હરિ વિષ્ણુ